જય રામાધણી, જય વીર મહારાજ. તો મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ કટ્ટી હનુમાન દાદાનું મંદિર છે તે આગળ. વડનગરથી અત્યારે નીકળ્યા છીએ આપણે. આ છે પીઠોરી દરવાજો. મિત્રો, આ રસ્તો કરબટિયા જાય છે. આપણે કરબટિયા થઈને જવાનું છે. મિત્રો, આજે શનિવાર પણ છે, હનુમાન દાદાનો દિવસ. હવે આપણે વિજાપુર વલાસણા હાઈવે પર આવી ગયા છીએ. મિત્રો, વડનગરથી કટ્ટી 27 કિલોમીટર થાય છે.
અહીંયાથી 4 કિલોમીટર બાકી રહે છે. મિત્રો, અહીંયા થઈને સાબરમતી નદી જઈ રહી છે. મિત્રો, તમે જોઈ શકો છો, નદીમાં હાલ પાણી ઓછું છે. મિત્રો, કટ્ટી જવા માટે સપ્તેશ્વર મહાદેવ મંદિર છે, ત્યાં આગળ રસ્તો જાય છે, ત્યાં થઈને જવાનું રહેશે. તમે જોઈ શકો છો, સીધો રસ્તો કટ્ટી જઈ રહ્યો છે. મિત્રો, અહીંયાથી રસ્તો થોડો આ રીતનો છે. જો મિત્રો, નદીનું પાણી વધારે આવે છે તો તેના કારણે રસ્તો ધોવાઈ જાય છે. આ રસ્તો હમણાં જ બનાવેલો છે, તમે જોઈ શકો છો. મિત્રો, આ રસ્તો થોડો ખરાબ છે, પણ આ મંદિર જવાનો મેન રસ્તો આરસોડિયા થઈને જાય છે, બરોબર? તો મેન રસ્તો તે છે, પણ વરસાદના પાણીના કારણે આ રસ્તો અમુક ટાઈમ બંધ પણ રહે છે. અત્યારે આ રસ્તા થઈને આવી શકાય. આ રસ્તો મેન છે, આ રસ્તા થઈને અવાય મિત્રો. તો મિત્રો, આપણે ફાઇનલી કટ્ટી ધામ પહોંચી ગયા છીએ. કટ્ટી ધામ કડોલી.
મિત્રો, આપણે કટ્ટી ધામ કડોલી હનુમાન દાદાના મંદિરે પહોંચી ગયા છીએ. ચમત્કારી હનુમાન દાદાના દર્શન મિત્રો કરીએ આપણે હવે. ચમત્કારિક હનુમાન દાદાનું મંદિર.
જય જય કર આટલા. જય જય કરજે. જય જય
જો મિત્રો, આ હનુમાન ચાલીસા. મિત્રો, શ્રી લક્ષ્મીનારાયણ ભગવાનનું મંદિર પણ અહીં હનુમાન દાદાના મંદિરના બાજુમાં જ છે. તો મિત્રો, તમે દર્શન કરી શકો છો. કટ્ટી ધામ ઓમ શ્રી કટ્ટેશ્વર મહાદેવ મંદિર તમે દર્શન કરી શકો છો. મિત્રો, ધુંધરીમલ મહારાજનું મંદિર. અહીંયા એવું કહેવાય છે કે તમે ચિઠ્ઠીમાં તમારી મનોકામના કંઈ પણ હોય તે લખી દો, તે પૂરી થાય છે. આ પાછળનો રસ્તો છે.
મિત્રો, આ નદી છે, સાબરમતી નદી. અત્યારે એમાં પાણી ઓછું આવે છે, તમે જોઈ શકો છો. મિત્રો, અહીંયા જમવાની પણ સુવિધા હોય છે. દર શનિવારે જમણવાર હોય છે. અને અહીં પંખી ઘર છે, ત્યાં પક્ષીજન માટે તમે દાન કરી શકો છો. મિત્રો, અહીંયા બગીચો પણ છે, તમે જોઈ શકો છો. સામે પંખી ઘર છે.
ફાટી જાય તારું.
મિત્રો, અહીંયા જો તમે લોકેશન જોઈ શકો છો.